હાય ફ્રેન્ડ્સ, પવિત્ર શ્રાવણ મહિનો ચાલુ થઈ ગયો છે. શ્રાવણ મહિનો એટલે પૂજા પાઠ, વ્રત અને ઉપવાસનો મહિનો. ઉપવાસમાં જનરલી આપણે એક જ જેવી ફરાળી વાનગી બનાવતા હોઈએ છીએ. મારો પ્રયત્ન હોય છે કંઈક નવી ફરાળી વાનગી આપવાનો. તો એવી જ આપણે નવી ફરાળી વાનગી બનાવીશું, સાબુદાણાની પૂરી. અહીંયા અડધો કપ નાના સાબુદાણા લીધા છે. જો તમારી પાસે નાના સાબુદાણા ના હોય ને આ રીતના મોટા સાબુદાણા હોય તો આ પણ લઈ શકો છો. પણ નાના સાબુદાણાને પલળતા 2 કલાક જેટલો સમય થાય છે અને મોટા સાબુદાણાને પલળતા 4-5 કલાક જેટલો સમય થાય છે. સાબુદાણાને સારી રીતે વોશ કરી એક્સ્ટ્રા પાણી કાઢી નાખવાનું છે. 3-4 વખત સાબુદાણા ધોવાઈ ગયા છે. હવે અડધો કપ આપણે સાબુદાણા લીધા, એનાથી અડધું પાણી એડ કરવાનું છે. વધારે કે ઓછું ના પડવું જોઈએ. તમે વાટકીનું માપ રાખો તો અડધી વાટકી સાબુદાણા હોય તો એનાથી અડધી વાટકી પાણી એડ કરવાનું. અહીંયા સાબુદાણાને 2 કલાક જેટલો સમય થઈ ગયો છે, સારી રીતે પલળી ગયા છે. જો એકદમ સરસ પાણી પણ એબ્ઝોર્બ થઈ ગયું છે. મિક્સિંગ બાઉલમાં લઈ લઈશું. હવે તેની અંદર 1 કપ રાજગરાનો લોટ એડ કરીશું. ફ્રેશ લીલા ધાણા 3-4 ટેબલ સ્પૂન એડ કરવાના છે, વધારે ઓછા તમે કરી શકો છો. 1 ટીસ્પૂન આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું. મરચું વાટવામાં તીખું લીધેલું અને એની અંદર અડધો ટેબલ સ્પૂન સિંધવ નમક, 1 ટેબલ સ્પૂન સફેદ તલ એડ કરી અને મિક્સ કરી લેવાનું છે. અને આમાં જો તમે હળદર કે લાલ મરચું પાવડર ખાતા હોય તો એડ કરી લેવાનું. મરી પાવડર પણ એડ કરી શકો છો અને શેકેલા જીરા પાવડર પણ એડ કરી શકો છો. હવે આની અંદર એક મોટી સાઇઝનું બટાકું બાફી, છોલી અને મેશ કરીને લીધું છે, એડ કરી લેવાનું છે અને એનાથી જ આપણે લોટ બાંધવાનો છે. આ રીતે લોટ એનાથી જ બંધાઈ ગયો છે, પાણી નથી ઉમેર્યું. હવે 1 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરી અને લોટને કૂણવી લેવાનો છે. લોટ સારી રીતે કૂણવાઈ ગયો છે. હવે સાઈડમાં તેલ ગરમ કરવા પણ મૂકી દઈશું અને આના મોટી સાઈઝના લુવા કરી અને ગુંડલા પાડી લેવાના છે. રાજગરાના લોટનું અટામણ લઈ અને વણી લઈશું. જાડો રોટલો વણી લેવાનો છે અને હલકા હાથે વણવાનું છે, નહીં તો ચીપકી જશે. અને આ થોડો જાડો જ વણવાનો.
જો આ રીતનો જાડો રોટલો વણાઈ ગયો છે. હવે આપણે અહીંયા મારી પાસે રાઉન્ડ કટર છે, એનાથી કટ કરી લઈશું એટલે એક સરખી પૂરી બને. જો તમારી પાસે આ રીતનું રાઉન્ડ કટર ના હોય તો વાટકી એવી હોય તો આ પણ તમે લઈ શકો છો, વાટકી કે ગ્લાસ. સાઈડનો એક્સ્ટ્રા જે લોટ છે એ કાઢી લઈશું અને પૂરી આ રીતે મેં થોડી થોડી તૈયાર કરી લીધી છે અને તળતા જવાનું છે, સાઈડમાં વણતા જવાનું છે અને કટરથી કટ કરતા જવાનું છે. તેલ ગરમ થાય એટલે ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને તળી લઈશું. પૂરી તળાઈને ઉપર આવે પછી પલટાવવાની. આ પૂરી થોડી ક્રિસ્પી કરવાની છે, પલટાવી દઈએ. બંને સાઈડ એકદમ ક્રિસ્પી થાય એટલે ઉતારી લઈશું અને એને તમે ચાય સાથે કે પછી મીઠા દહીં સાથે કે પછી ગ્રીન ચટણી સાથે, ફરાળી ગ્રીન ચટણી હોય એની સાથે તમે ખાઈ શકો છો. બીજી પૂરીઓ પણ સેમ રીતે તળી લેવાની છે. અહીંયા બધી જ પૂરી તળાઈ ગઈ છે. જો એકદમ ટેસ્ટી એવી સાબુદાણાની પૂરી તળાઈ ગઈ છે અને એને મેં દહીં સાથે સર્વ કરી છે. ફ્રેન્ડ્સ, રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દોસ્તોમાં આગળ જરૂર શેર કરતા રહેજો અને કમેન્ટ્સ કરીને જણાવતા રહો કે તમને રેસીપી કેવી લાગી.